surat મહાનગરપાલિકાના વરાછા ઝોનની જેમ આજે ઉધના ઝોન દ્વારા નિયમોનો ભંગ કરીને ખાનગી પ્લોટમાં ચાલતી માર્કેટ બંધ કરવા જતા વિવાદ થવા પામ્યો હતો. અધિકારીઓ સાથે વેપારીઓની બોલાચાલી બાદ પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારામાં એક માર્શલ સહિત બે અન્ય લોકોને પણ ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. surat મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલી દુકાનો દ્વારા જાહેર રોડ પર દબાણ કરવામાં આવે છે. વારંવાર પાલિકાએ આ દબાણો દૂર કરવા માટે સૂચના આપવા સાથે કામગીરી કરી હોવા છતાં પણ દબાણો દૂર હજુ સુધી થયા નથી અને સીલિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આજે ફરી એકવાર દબાણ દૂર કરતી દુકાનોને સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત નવસર્જન સ્કૂલની બાજુમાં આવેલા ખાનગી જગ્યામાં ફાયર સેફ્ટીના નિયમોનો ભંગ કરીને ચલાવવામાં આવતા માર્કેટ દૂર કરવાની કામગીરી કરવા સાથે સીલિંગ પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે કેટલાક વેપારી ઉશ્કેરાયા હતા અને પાલિકાના કર્મચારીઓ અધિકારીઓ સાથે ઘર્ષણ કર્યું હતું.
મારું નામ કવિતાબેન પાટીલ છે. આ પાંડેસરા વિસ્તારની અંદર એક પ્રાઇવેટ સ્કૂલનું ગ્રાઉન્ડ છે. એ ગ્રાઉન્ડની અંદર 10-15 વર્ષથી બધી નુસન્સ હતું, તે નુસન્સ અમે હટાવીને ત્યાં મારી વિશ્વ હિન્દુ પરિષદની શાખા ચાલે છોકરીઓની, જેમાં 200 છોકરીઓને હું દંડ કરાટે તલવાર એવું 4 વર્ષથી ત્યાં હું શીખવું છું. ત્યાર પછી આ બહાર દબાણ આવ્યું, ત્યાં માટે આપણે આ જે લોકોનું રોજનું રોજીરોટીનું ગુજરાન છે, તો એ લોકોએ અમને રિક્વેસ્ટ કરી કે અમને અહીંયા 2-3 કલાક બહાર દબાણ છે, ત્યાં સુધી અમને અહીંયા 2-3 કલાક 5 વાગ્યાથી 7-8 વાગ્યા સુધી થોડી વાર અમને બેસવા દેજો, એમ અમને રજૂઆત કરી હતી. ને એ રજૂઆત અમે અમારા સ્કૂલના ટ્રસ્ટીઓને કરી હતી, તો એમણે કીધું હતું કે કંઈ વાંધો નહીં, બેસવા દો, એમનું ગુજરાન ચાલતું હોય તો આપણે કંઈ વાંધો નથી, એમ કરીને અમે એ લોકોને બેસવા દેતા હતા. છતાંય આ એસએમસીમાંથી અમારા પર દબાણ આવ્યું હતું, તો અમે એસએમસીમાં પણ રજૂઆત કરી હતી કે થોડા દિવસ સાહેબ બેસવા દો, 1-2 મહિના પછી અમે આ એ લોકોને ના પાડી દઈશું. છતાંય આજે એ લોકો સીલ મારવા આવ્યા, તો એમણે જે કરવાનું હતું, સીલ મારવાનું હતું, મારી દીધું. છતાંય અમે બહાર ઊભા રહ્યા હતા અને અમે બધાએ એક રજૂઆત કરી કે અમારા વોર્ડના પ્રમુખ આવે છે અને અમારા કોર્પોરેટરશ્રીને અમે બોલાવ્યા છે, તો 5 મિનિટ સાહેબ તમે ઊભા રહો. પણ છતાંય એ ઊભા ન રહેતા. અચાનક ક્યાંથી ભીડમાંથી પથ્થર આવ્યો છે અને ચંદનભાઈ જે વોર્ડ નંબર 28ના યુવા મોરચાના પ્રમુખ છે, એમણે વાગ્યો છે માથા પર, ગંભીર રીતે એમણે ઈજા થઈ છે અને મને વાગ્યું છે માથા પર અને હજુ 2-1 જણાને વાર વાગ્યો છે.
અંગે બોલાચાલી થયા બાદ અચાનક પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં પાલિકાના એક માર્શલ અને બે અન્ય લોકોની ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.